સુરતના પાલ ભાટા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન છે સુરતમાં સામાજિક તત્વો વારંવાર આમ જનતાને હેરાન કરતા હોય તેમ લાગ્યું છે ત્યારે ભાટા વિસ્તારમાં રહેતા આડેદ વરસતા વરસાદમાં વાહન મદદ કરી રહ્યા હતા તે સમયે ભાટાના જ અસામાજિક તત્વો કાર લઈ આવી આળેજ સાથે ઝઘડો કરી માર માર્યો હતો તો છોડાવવા પડેલા આળેજ પુત્રને ઢોર માર માર્યો હતો જે સમગ્ર ઘટના સીસીટીવીમાં માં પણ કેદ થઈ છે તો ઇજાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા હાલ તો બનાવની ને લઈ પાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પાલ પોલીસે હાથ ધરી છે શંકરભાઈ રાઠોડ પ્રવણનગર કોલોની ભાઠા અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા ગાડી આટલા વરસાદ પડતો તો ગાડી બંધ થઈ ગયેલી હતી ત્યાં અમે ખાલી ધપક જ મારવા જતા હતા એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે એમાં આપણે ભાઠાના જીગ્નેશ જીગ્નેશ કે જીગ્નેશ પટેલ તે લોકો આવીને અમને મારવા લાગ્યા ગયા એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો આ ગાડી સાઈ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરી નહીં કોરે કોને મારા માર્યો મને પેલે માર્યો પછી આ મને છોકરો આ મારા છોડો છોડાવો આવ્યો કે મને છોડી ને અને પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવો મને પછી મારા છોકરો દોડી રહ્યો મુલાવાળાને બોલાવવા એટલે મુલ્લાવાળા બધા જ પોરાવા આવ્યા કેટલા લોકો ત એ લોકો એ લોકો ત્રણ જણ ઉતા આમથી તો મેં બે જણ જોયલા પણ ત્રણ જણ ઉતાં પછી કંગડીને બેગા કોઈને બીજા કોઈને ઉડાવ્યા હતા હા બાઇકવાળાને બે બાઇકવાળાને ઉડાલ રાખીને પોલીસ પરેડ કરી જાવો ને